શ ભગત નિધન થી મૃતકના પરિવારજનોને સાંત્વના આપી હતી ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી યુવાનોના હાર્ટ એટેકથી મોતના બનાવો વધી રહ્યા છે તેવામાં ભરૂચ જિલ્લામાં પણ હાર્ટ એટેકથી મોત થવાનો સિલસિલો યથાવત રહ્યો છે ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અંબે સોસાયટીમાં રહેતા નગરપાલિકાના પૂર્વ શિક્ષક અને સામાજિક કાર્યકર મુકેશ ભગતનું હાર્ટ એટેકના કારણે મોત નિપજ્યું હતું આ પાર્ટીના ઝઘડિયા બેઠકના મહિલા ઉમેદવાર ઉર્મિલા ભગતના પતિ એવા મુકેશભાઈ ભગતનું હાર્ટ એટેકના કારણે મોત નિપજતા ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતન વસાવા અને આમ આદમી પાર્ટીના આગેવાન ગોપાલ ઇટાલિયા સહિતના કાર્યકરો મૃતક મુકેશ ભગતના પરિવારના સભ્યોની મુલાકાત લઈ સાંત્વના આપી હતી ગત રોજ પોતાના દુકાન પર મિત્રો જોડે મળ્યા બાદ રાત્રિના જ અચાનક હાર્ટ એટેક આવતા તેમને સારવાર મળે એ પૂર્વે જ તેમનું દેહાંત થયું હતું શિક્ષક જગતમાં અને ખ્રિસ્તી સમાજ તેમજ સામાજિક ક્ષેત્રે સતત જોડાયેલા હોવાથી લોકોને તેમના અકાળે મોતથી ભારે આંચકો લાગ્યો હતો